જેમના થકી, જેમના વતી, જેમના દ્વારા અને જેમના માટે આ કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું છે, એવા સહકારી મંડળીના પ્રમુખ, મંત્રી અને વાલમ ગામના સૌ વંદનીય ખેડૂત ભાઈઓ, બે વાત છે. એક તો ઘણા ટાઈમથી વાત થાય છે, અહીંયાથી બોલવાવાળો એક હોય, એને એનું એકલાનું બોલવાનું હોય, તમારે બધાને સાંભળવાના છે. અને બીજી વાત એ છે કે ખેતીની વાત કરવા માટે આપ સૌ મારા કરતાં વધુ અનુભવી અને નોલેજેબલ પર્સન છો, એટલે વિશેષ વાત નથી કરતો, પણ આજે આ મંચના માધ્યમથી એક બે વાત આપને કરવી છે. ટૂંકમાં મારી વાત કરું. સૌથી પહેલાં તો વાત કરવી છે આપને આપણું જે નીમ પેસ્ટીસાઇડ આવે છે GNFCનું, એના વિશે. હું વારંવાર એક વાત કહેતો હોઉં છું કે આપણો ભારત દેશ એ વિશાળ જનસંખ્યા ધરાવતો દેશ છે અને આના અગાઉ પણ મેં કહ્યું હતું એમ, ભારતમાં જ્યારે ભારત આઝાદ થયો, બહુ વધુ ભૂતકાળમાં આપણે જતા નથી, પણ જ્યારે ભારત આઝાદ થયો એ વખતે આપણા ભારત દેશની વસ્તી 40 કરોડ હતી અને એ 40 કરોડની વસ્તીની સામે અત્યારે હાલ આપણી પાસે જેટલી જમીન છે એટલી જ જમીન હતી. એ છતાં એ વખતે 40 કરોડ લોકોને આપણે અનાજ પૂરું પાડી શકતા નહોતા. અને મારાથી મોટી ઉંમરના જે છે બધાને ખ્યાલ હશે કે અમેરિકાથી લાલ ઘઉં આવતા, સડેલા, એમને ફેંકી દેવાના હતા, પણ દરિયામાં એમની માછલીઓનું નુકસાન ના થાય એટલા માટે આપણને મોકલાવતા. એ સમયને દિવસો આપણે જોયેલા છીએ. એના પછી સરકારના વિવિધ યોજનાઓ, પ્રયત્નો અને ખેડૂતને અન્નદાતા એમનેમ નથી કહેતા. ખેડૂતને અન્નદાતા એટલા માટે કહેવાય છે કે આપણા સૌની મહેનત અને સહિયારા પ્રયત્નો થકી જે જમીનમાંથી ઉત્પન્ન થતા અનાજમાંથી 40 કરોડ લોકોનું પેટ નહોતું ભરાતું, એટલી ને એટલી જ જમીન 140 કરોડનું પેટ ભરે છે અને આપણી જોડે અનાજનો જથ્થો વધે છે, જે આપણે વિદેશમાં સપ્લાય કરીએ છીએ, એક્સપોર્ટ કરીએ છીએ. અનાજની બાબતમાં આપણે આત્મનિર્ભર થઈ ગયા અને એથી આગળ વધીને આપણે સરપ્લસ થઈ ગયા. આ બધી વસ્તુ જો થઈ હોય તો બે વસ્તુના કારણે, એક રાસાયણિક ખાતરો અને બીજું જે પાકને નુકસાન કરતા હતા એ જીવાતોને મારવા માટેની દવાઓ. આ બે વસ્તુથી ખેડૂતોએ શરૂઆત કરી. જે તે સમયે બરાબર હતું, પણ જેમ જેમ સમય આગળ વધ્યો એમ ખબર પડી કે રાસાયણિક ખાતરોના વધુ પડતા ઉપયોગથી, અતિ સર્વત્ર વર્જ્યતે કીધું કે જે વધુ પ્રમાણમાં આપણે કરીએ છીએ એક પેડો સારો લાગે, બીજો પેડો ખાઈએ તો મજા આવે, ત્રીજો ખાવાની ઈચ્છા થાય, ચોથો પણ ખવાય, પણ કિલો દોઢ કિલો પેડા ખાધા પછી આપણી તબિયત બગડે બગડે ને બગડે, ગમે તેટલા સારા અને શુદ્ધ માવામાંથી બનાવ્યું હોય તો. આપણા ખેતરોની હાલત અત્યારે એવી થઈ છે. એટલે GNFCનું મુખ્ય કામ છે ખાતરનું ઉત્પાદન કરવાનું ને ખાતર વેચવાનું. એ છતાં પણ હું આજે અભિનંદન આપું છું કે એ લોકો ઓર્ગેનિક અને પ્રાકૃતિક ખેતી માટે આજે આવો કાર્યક્રમ કરી રહ્યા છે. તો મારી મુખ્ય વાત એ હતી કે આપણે શક્ય એટલા જે રાસાયણિક ખાતરો છે એના ઓપ્શનમાં જે કુદરતી ખાતરો છે, અથવા તો હવે તો વિવિધ પ્રકારના તૈયાર પણ મળે છે. દરેક જણાને ઘરે ગાય ભેંસ રાખીને કુદરતી ખાતર એટલે આપણે છાણ જ સમજતા હોઈએ છીએ, એ શક્ય ના બનતું હોય. એ છતાં પણ આજે કેટલાય એવા વિવિધ ઉત્પાદનો છે કે જે આપણે યુઝ કરી અને એના દ્વારા આપણી ખેતીમાં બમણું ઉત્પાદન લઈ લઈએ છીએ. આપણે જે દવાઓ નાખતા હતા એ દવાઓના હવે વિવિધ સંશોધન ઉપર ખબર પડી કે ભાઈ, દવાઓ નાખવાના કારણે વિવિધ રોગો થાય છે. કેન્સરથી માંડીને ઘણા જીવલેણ રોગોનું કારણ ફક્ત અને ફક્ત પેસ્ટિસાઇડ જ છે. તો GNFCનું એક ઉત્કૃષ્ટ ઉત્પાદન છે. મેં પોતે એનો ખૂબ ઉપયોગ કર્યો છે અને કાયમ માટે હું મારી ઓફિસમાં પણ આ બોટલ રાખું છું, મારી ગાડીમાં પણ બોટલ રાખું છું ને જ્યાં પણ જવાની મારી કોઈ પણ જગ્યાએ જવાનું થાય તો તમામ ખેડૂતોને એની ભલામણ કરું છું. કિંમતની રીતે મોંઘી દવાઓ કરતાં ઘણી ખેડૂતને પરવડે એવી એની કિંમત છે. અને બીજી વસ્તુ કે આપણે દવા ખેતરમાં છાંટીએ શેના માટે? કે આપણો જે પાક છે, તૈયાર થયેલા પાકની વૃદ્ધિ સતત થયા કરે, વચ્ચે એને કોઈ ઈયળ, કોઈ જીવાત કે કોઈ બેક્ટેરિયા એને નુકસાન ના પહોંચાડે. અને તૈયાર થયેલો પાક હોય, ધારો કે કપાસમાં ઝીંડવા આવ્યા અને ઈયળ લાગી જાય, કોઈ પણ પાક હોય એની અંદર ફૂગ લાગી જાય, તો એના કારણથી આપણો તૈયાર થયેલો પાક ખરાબ થતો હોય છે, ઉત્પાદન ઓછું થતું હોય છે અને ખેડૂતને જે આર્થિક રીતે પરવડવાની અથવા તો એને જેટલું પાકના ઉત્પાદનની આશા હોય એમાં કટૌતી આવે છે, ઘટાડો આવે છે. નીમ પેસ્ટિસાઇડ એ સંપૂર્ણ રીતે કુદરતી છે. આના એક ઢાંકણું કદાચ તમારા પીવામાં પણ આવે તો તમને નુકસાન કરશે નહીં. જે પેસ્ટિસાઇડની દવાઓ છે, કેટલાક લોકો સુસાઇડ કરવા માટે, આપણે કહીએ ને કે ભાઈ અકાળે અવસાન થયું હોય અને પૂછ્યું હોય તો કે દવા પી ગયો, તો એ દવા પીવાથી એ મરી ગયો. કેમ મરી ગયો? કે એક ઢાંકણું, બે ઢાંકણું કે અડધો લીટર કે 200 ગ્રામ જેવી દવા પીવાઈ ગઈ અને એના કારણે એનો જીવ ગયો. તો આપણને હાયકારો થાય, પણ આપણે આપણા પોતાના માટે, આપણા બાળકો માટે, આપણા કુટુંબ માટે આનું આ ઝેર એક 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 ટીમ્પુ કરીને આપી જઈએ છીએ. શરીરમાં એ બધું ભેગું થાય જ છે.
તો આ વસ્તુને આપણે સુસાઇડ કરી કહેવાય નહીં? આપણે જાતે જે પેસ્ટિસાઇડનો ઉપયોગ કરીએ છીએ એના કારણે આપણે જાતે જ આપણું મૃત્યુનું કારણ નોતરીએ છીએ. પણ નીમ પેસ્ટિસાઇડ જે છે, એકદમ સિમ્પલ સિદ્ધાંત ઉપર નીમ પેસ્ટિસાઇડ કામ કરે છે. આપણને મેં તમને કીધું એમ ઘણી વસ્તુ ખાવી દરેકને ગમે, પણ કડવી વસ્તુ ખાવી કોને ગમે? કોઈ પણ કડવી વસ્તુ મોઢામાં આવે તો થૂંકી દઈએ. કદાચ ખાઈએ, જરૂર હોય ગોળી પૂરતું તો નાનકડી માત્રામાં ખાઈએ. એક મુઠ્ઠી ભરીને કડવી વસ્તુ કે એક થાળી ભરીને કડવી વસ્તુ આપણે ખાઈ શકીએ? ના ખાઈ શકીએ. એવું જ જીવ જંતુ અને ઈયળનું છે, એ પણ કોઈ કડવી વસ્તુ ખાઈ શકશે નહીં. તમે નીમ પેસ્ટિસાઇડનો છંટકાવ તમારા પાક ઉપર, તમારા છોડ ઉપર, તમારા જે પણ પ્લાન્ટેશન કરેલું છે, જે પણ તમે પાક વાવણી કરેલી છે, એના ઉપર તમે એનો છંટકાવ કરો છો, એના કારણે એની ડાળી, એના પાંદડા, એનું જે કંઈ ફળ છે એ બધી વસ્તુ કડવી થાય છે. ઈયળ એને ખાવા માટે આવશે, પહેલું બચકું ભરશે, એને કડવું લાગશે એટલે એ ત્યાં અડશે નહીં, ત્યાંથી દૂર જશે, બીજી જગ્યાએ જશે. જ્યાં પણ જશે, તમે નીમ પેસ્ટિસાઇડનો છંટકાવ કરેલો હશે તો એના ખાવા લાયક તમારા ખેતરમાં કશું હશે નહીં. જો એ ખાઈ નહીં શકે તો માણસ હોય, જાનવર હોય, જીવજંતુ હોય કે ઈયળ હોય, ખાવાનું ના મળે તો એ આપોઆપ મરી જશે. ખાવાનું નહીં મળે તો એ તાજી માજી નહીં થાય, પ્રજનન નહીં કરે, ઈંડા નહીં મૂકે, નવી ઈયળો નહીં આવે. તો એના કારણે તમારા છોડ માટે જે હાનિકારક જીવાતો કે તમારી જે કોઈ ઈયળો કે જે છે એ સંપૂર્ણપણે નાશ પામશે અને નવી પેઢી ઉત્પન્ન થાય નહીં. જો બધા ખેડૂતો આપણે એક સાથે નક્કી કરી અને નીમ પેસ્ટિસાઇડ કરવા માંડીએ તો મારા ખેતરમાં પણ ઈયળ ના હોય, તમારા ખેતરમાં પણ ઈયળ ના હોય, તો થોડાક સમયના વપરાશ પછી કે 2, 4, 5 સાયકલ ફર્યા પછી ઈયળ હોય જ નહીં, તો નવી ઈયળ આવશે જ નહીં. તો તમારે ઇવન નીમ પેસ્ટિસાઇડ છાંટવાની પણ જરૂર નહીં પડે. આપણે જે ઉધેવની ટ્રીટમેન્ટ કરીએ છીએ, બીજને બીજોપચાર કરીએ છીએ, એ પણ આના થકી થઈ શકે છે. જમીનની અંદર રહેલા જે કીટકો છે, સિટી કમ્પોસ્ટની વાત કરી, ખૂબ સારું ઉત્પાદન છે. સીધે સીધું જમીનની અંદર એના કારણે જે તત્વોની ઉણપ.